હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની જે આપણે આરએમસી દ્વારા જે જુનિયર ક્લાર્કની જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો કે તેની પરીક્ષા એ ક્યારે લેવાશે અને સાથે સાથે તેની સાથે એટલે કે જે જુનિયર ક્લાર્કની ભરતી બહાર પડી તો કે તેની સાથે એક બીજી કેટલી વિવિધ કેડરની ભરતી હતી અને આ રીતે એ કુલ ભરતી એ 213 જગ્યાઓની થતી હતી અને જેની અંદર એ જુનિયર ક્લાર્કની એ 128 જગ્યા માટેની ભરતી હતી. તો કે તેની પરીક્ષા એ ક્યારે લેવાય છે અને તે એટલે કે જે પરીક્ષા ભરતી વિવિધ કેડરની જે ભરતી રહી તો કે તેની અંદર એ કુલ કેટલા ફોર્મ ભરાય તેની માહિતી જોઈશું અને સાથે સાથે જે જુનિયર ક્લાર્ક છે તો કે તેનો એ સિલેબસ શું હશે તે તમામ માહિતી આપણે આજના વિડીયોની જોઈશું. તો તમે આ વીડિયો એ જો જુનિયર ક્લાર્કની રહી તો કે તેની તૈયારી કરવા માટે અને તેનો સિલેબસ એ કયો છે તે જાણવા માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. માટે તમે આ વિડીયોને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. એટલે કે રાજકોટ કોર્પોરેશનમાં એ 128 જુનિયર ક્લાર્કની જગ્યા માટે એ 60,521 ઉમેદવારોએ એ ફોર્મ ભર્યા હતા અને જેની પરીક્ષા એ 3 માસ પછી એ લેવાની તૈયારી છે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. અને ચૂંટણીની આચારસંહિતાના કારણે એ ભરતી પ્રક્રિયા રહી તો કે તેની અંદર બ્રેક લાગી ગયો છે. અને junior clerk, garden assistant supervisor, પછી આસિસ્ટન્ટ અને ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન, પછી વેટરનરી ઓફિસર, પછી જુનિયર ફિમેલ સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર અને ફાયર ઓફિસર સહિતની એ કુલ 218 કાયમી જગ્યા માટે એ 64,000થી વધુ ઉમેદવારોએ એ તેની અંદર અરજી કરી હતી. અને રાજકોટની અંદર એટલે કે રાજકોટ તારીખ 19 આગામી એપ્રિલ મહિનાથી એ દેશની લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને જેનું જાહેરનામું એ શનિવારે એ દેશના ચૂંટણી એટલે કે શનિવારે એ દેશના ચૂંટણી પંચ દ્વારા બહાર પાડી દેવામાં આવ્યું. અને લોકસભાની ચૂંટણી ક્ષેત્રમાં એ શનિવારથી આચારસંહિતા લાગુ કરી દે, એટલે કે જ્યારે ચૂંટણી પંચ એ ચૂંટણીની જાહેરાત કરે તો કે ત્યારબાદ એ તરત જ તે દિવસથી એ આચારસંહિતા લાગી જાય છે. અને આચારસંહિતા લાગુ પડતા જ વિવિધ સરકારી જાહેરાત, ભરતી પ્રક્રિયા, નવી યોજના સહિતની બાબતોને એ બ્રેક લાગી જાય છે. અને ત્યારે એ મનપામાં એ વિવિધ કેડરની 219 ખાલી જગ્યા માટે એ પરીક્ષાઓનો સંભવ એટલે કે જે પરીક્ષા છે 219 જગ્યા માટે કુલ અને જેની પરીક્ષાનો સંભવિત તારીખ એ એટલે જૂન અથવા તો જુલાઈ મહિનામાં લેવામાં આવે તેમ તંત્ર દ્વારા એ જાણવા મળ્યું છે. અને આ અંગેની પ્રાપ્ત માહિતી મુજબ એ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એ એટલે કે junior clerk, garden assistant supervisor, librarian સહિત એ વિવિધ કેડરની 219 એ કાયમી જગ્યા માટે એ અરજી રહી તો કે તે ઓનલાઈન મંગાવવામાં આવી હતી અને જેમાં એ 64,000થી વધુ ઉમેદવારોએ રસ દાખવ્યો હતો. પરંતુ હાલ એ સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પગલે એ 6 જૂન સુધી એ આચારસંહિતા લાગુ રહેશે અને ત્યારે એ આ ભરતી પ્રક્રિયા પર બ્રેક લાગી ગયો છે. અને હવે આ વિવિધ કેડરની પરીક્ષાનો એ ચૂંટણી બાદ યોજાશે, એટલે કે ચૂંટણી બાદ એટલે કે 6 જૂન સુધી તો ચૂંટણી છે અને ત્યારબાદ એટલે કે જૂનના એન્ડમાં અને જુલાઈના શરૂઆતમાં તો કે ત્યારે તે 2 મહિનાની અંદર એ પરીક્ષા લેવાનું આયોજન એ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એ નક્કી કરવામાં આવ્યું છે અને પરીક્ષાઓ લેવા એ એજન્સીઓ તૈયાર કરવા પણ સૂચના આપી દેવામાં આવી છે. અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ત્યારે એ વર્ષો બાદ એ સુધારવામાં આવેલ રિક્રુટમેન્ટ રૂલ્સ, એટલે કે આરઆર પરથી ની ભરતી કરવાની કાર્યવાહી પણ મનપા દ્વારા એ શરૂ કરવામાં આવી છે. અને જુદી જુદી કેડરની ખાલી પડેલ 33 જગ્યા એ ખાતાકીય ભરતીથી ભરવા માટે એ અરજી મંગાવવામાં આવી હતી. અને ત્યારે એ વિવિધ 9 કેડરની 116 બિન અનામત સહિત કુલ 219 ખાલી જગ્યાઓ સામે એ 64,000થી વધુ અરજીઓ આવી હતી. અને મુદત દરમિયાન, એટલે કે જે મુદત રહી, તો કે એટલે કે જે જ્યાં સુધી ફોર્મ ભરાણા, તો કે તે દરમિયાન એ જુનિયર ક્લાર્કની એ 128 જગ્યાઓ એ હોડ કેક રહી હતી. એટલે કે જે જુનિયર ક્લાર્કની જે 128 જગ્યા છે, તો કે તેની અંદર એ સૌથી વધુ ફોર્મ ભરાણા હતા. અને જેની અંદર, એટલે કે જુનિયર ક્લાર્કની અંદર એ 60,521 ઉમેદવારોએ અરજી કરી હતી. અને આ ઉપરાંત જે ફાયર ઓપરેટર છે, તો કે પુરુષો માટે, તો કે તેની અંદર એ 2108 ઉમેદવારોએ અરજી કરી હતી. પછી જુનિયર સ્વિમિંગ ફિમેલ ઇન્સ્ટ્રક્ટર, તો કે તેની અંદર એ 28, પછી આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન છે, તો કે તેની માટે એ 306 વિદ્યાર્થીઓ, પછી ટેકનિકલ આસિસ્ટન્ટ માટે એ 113, પછી ગાર્ડન આસિસ્ટન્ટ માટે એ 1630 વિદ્યાર્થીઓએ, પછી વેટરનરી ઓફિસર માટે એ 66, પછી ગાર્ડન સુપરવાઇઝર માટે એ 862 વિદ્યાર્થીઓએ, પછી સિસ્ટમ એનાલિસ્ટ માટે એ 156 લોકો એ ઓનલાઈન અરજી કરી હતી. અને કઈ જગ્યા માટે કેટલી, એટલે કે કઈ જગ્યા માટે એ કેટલી અરજીઓ આવી છે તે માહિતી એ આપણે અહીં આપી. એટલે કે અહીં આટલી માહિતી એ આ પત્રની અંદર જોવા મળશે. એટલે કે જે પરીક્ષા છે, તો કે તે એટલે કે જૂન RMC દ્વારા જે પરીક્ષા છે, તો કે તે જૂન મહિનાની અથવા તો જુલાઈ મહિના, આ 2 મહિનાની અંદર તે પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો અમે પછી આપણે જે જુનિયર ક્લાર્ક, એટલે કે જે RMC દ્વારા જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવાની છે, તો કે તેનો સિલેબસ શું હશે, તો કે તે જોઈશું, જે તમને જુનિયર ક્લાર્કની તૈયારી કરવા માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. તો કે તે RMC એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એ જગ્યા જે જુનિયર ક્લાર્કની ભરતી બહાર પાડવામાં આવી, તો કે તેના માટેનો એ 2024નો સિલેબસ છે. તો કે તેની અંદર જગ્યાનું નામ જોઈ શકો કે જુનિયર ક્લાર્ક, કુલ જગ્યા એ 128, પરીક્ષાનું માધ્યમ, તો કે તે પરીક્ષાની સ્ટાઇલ, તો કે તે ગુજરાતીની અંદર રહેશે અને પરીક્ષાનો સમય એ 90 મિનિટનો રહેશે અને કુલ પ્રશ્નો એ 100 પ્રશ્નો હશે અને જે દરેક પ્રશ્ન રહ્યા, તો કે તે MCQ પ્રકારના છે અને કુલ ગુણ પણ 100 જ હશે અને તેની અંદર નેગેટિવ માર્કિંગ નથી. એટલે કે આ જો તો કે આનાથી એ RMCની અંદર એ તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ ફાયદો થશે. એટલે કે આની અંદર તમે ગમે પણ ખોટો ટીક કરશો, તો કે તેની સામે એ કોઈ પણ નેગેટિવ માર્ક ગણવામાં નહીં આવે. તો કે આ એક પ્લસ પોઈન્ટ કહેવાય જે પણ પરીક્ષા આપે છે તો કે તેમની માટે. તો કે જુનિયર ક્લાર્ક માટે એ લેખિત પરીક્ષાના સિલેબસની વિગતની માહિતી જોઈ, તો કે તેની અંદર પહેલો સિલેબસ, તો કે તેની અંદર સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર, તો કે તે એ 25 પ્રશ્નો પૂછવામાં આવશે અને 25 ગુણ રહેશે. અને ત્યારબાદ બીજો, તો કે ગુજરાતી ભાષા જ્ઞાન વ્યાકરણ સહિત અને અંગ્રેજી ભાષાનું વ્યાકરણ સહિતનો ટોપિક, તો કે તેના એ 25 માર્ક પૂછવામાં આવશે.
અને ત્યારબાદ ત્રીજો તો કે કમ્પ્યુટર વિશેષ સામાન્ય જ્ઞાન, તો કે તે પણ 25 માર્કનું હશે. અને પછી ચોથો તો કે મેથ્સ અને લોજિકલ રિઝનિંગ, એટલે કે મેથ અને રિઝનિંગ, તો કે તે થઈને 25 માર્કનો છે. એટલે કે તેની અંદર એટલે કે જે જુનિયર ક્લાર્કની પરીક્ષા છે તો કે તેની અંદર એ માત્ર 4 સબ્જેક્ટ છે અને દરેક સબ્જેક્ટ એ 25 25 માર્કનો રહેશે અને આ રીતે એ કુલ 100 માર્કનો એ પેપર નીકળશે. તો તમે અહીં રાજકોટ મહાનગરપાલિકા મહેકમ શાખ તો કે તે સ્ટેમ્પ પણ જોઈ શકો છો. એટલે કે આ તેમના દ્વારા આ સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે. અને જો તમે આ સિલેબસ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની ટેલિગ્રામ તે પીડીએફ રહી તો કે તે આપણે ટેલિગ્રામ ચેનલની અંદર પણ મૂકી દેવામાં આવશે. તો કે ત્યાંથી તમે આ અભ્યાસક્રમ રહ્યો તો કે તે ડાઉનલોડ કરી શકો છો. આજના વિડીયોની અંદર આપણે જે આરએમસીની જે આરએમસી પછી આરએમસી દ્વારા જે વિવિધ કેડરની જે ભરતી બહાર પાડવામાં આવી તો કે તેની પરીક્ષા એ ક્યારે લેવાશે તેની માહિતી જોઈ, સાથે સાથે એટલે કે જે ભરતી રહી તો કે તેની અંદર એ કુલ કેટલા ફોર્મ ભરાય તેની માહિતી જોઈ અને સાથે સાથે જે આરએમસીની અંદર જે જુનિયર ક્લાર્કની ભરતી છે તો કે તેની માટે જે સિલેબસ જાહેર કરવામાં આવ્યો તો કે તેના સિલેબસની માહિતી જોઈ. એટલે કે જો તમે આવી જ માહિતી એ સૌથી પહેલાં મેળવવા માગતા હોય તો તમે આપણી આ ટેલિગ્રામ ચેનલ જે aaruh learning છે તો કે તેની અંદર પણ જોઈન થઈ શકો છો, જેની અંદર સૌથી પહેલાં ભરતીની માહિતી હોય તો કે તે સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે આવી જ માહિતી એ વિડીયો દ્વારા મેળવવા માગતા હોય તો તમે આપણી જે યુટ્યુબ ચેનલ aaruh learning છે તો તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો આ વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. Thank you for watching this video. Jai Hind, Jai Bharat.